પાટણ શહેરમાં પાટણ ચાણસ્મા હાઈવે પર સંખારી ગામ તરફ જવાના રસ્તા પર વળાંકમાં એક ઇકો ગાડી ચાલક બેફામ પસાર થતો હોય અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી આગળ રહેલ એક સ્વિફ્ટ ગાડીને ટક્કર મારી સાઈડમાં ઉભેલા પાણીપુરીના ફેરિયાની લારીને અડફેટે લઈ ટક્કર મારી ઊભો થઈ ગયો હતો. પરંતુ ગાડીની ટક્કર પાણીપુરીની લારીને વાગતા લારી બાજુમાં આવેલા નાળામાં પટકાઈ હતી, જેને લઈ લારી ભાગી જવાની સાથે અંદર રહેલ માલ સામાન પણ વેરવિખેર થઈ ગયો હતો. કોઈપણ જાનહાનિ થવા પામી ન હતી. પાણીપુરીવાળા પ્રેમચંદભાઈ રાયચંદભાઈ યોગીને સામાન્ય ઈજાઓ થતા 108 એમ્બ્યુલન્સ મારફતે ધારપુર સારવાર માટે ખસેડાયા હતા. આ બાબતે અજાણ્યા ગાડી ચાલક સામે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું તેમજ આ અકસ્માતના કારણે પાણીપુરીની લારી અને માલ સામાન મળીને કુલ 40થી 50 હજારનું નુકસાન થયું હોવાનું અને આવી ઘટનાઓ બમ્પ કાઢી નાખવામાં આવ્યા હોવાના કારણે બની હોવાનું પાણીપુરીની લારી ચલાવતા આધેડના પુત્ર વિજયભાઈ યોગીએ જણાવ્યું હતું.